બનાસકાંઠાના નાના કાપરા ગામે આજે એક અલૌકિક અને ભવ્ય ધાર્મિક મહોત્સવનો આરંભ થયો છે. આ લાખણેચી જહુમૈયા અને લાખણીયા ધરાના પરમ પૂજ્ય શ્રદ્ધેય તપસ્વી મહંત શ્રી એક હજાર આઠ રઘુનાથપુરી બાપુના પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સમગ્ર પંથકમાં ભક્તિ અને શ્રદ્ધાનું અનોખું વાતાવરણ સર્જાયું છે. નાના કાપરાની પાવનભૂમિ આજે જાણે દેવલોકમાં ફેરવાઈ ગઈ છે. ગુરુ શ્રી રઘુનાથપુરીજી મહારાજની તપસ્યાના ફળ સ્વરૂપે મા લાખણેચી અને મા જહુરૂપી શક્તિ તેમજ સ્વયં રઘુનાથપુરીજી મહારાજના એક ભવ્ય અને કલાત્મક મંદિરમાં પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. આ પવિત્ર અવસર નિમિત્તે આજથી એટલે કે બીજી જૂનથી ચાર જૂન સુધી ભવ્યથી ભવ્ય ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને એકસો આઠ કુંડાત્મક ત્રિદેવ સર્વમંગલ મહાયાગનું આયોજન કરવામાં આવ્યું છે. આશરે સો વીઘા જેટલી વિશાળ જગ્યામાં આ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સોળ જેટલા વિશાળ ડોમ ઊભા કરાયા છે. સંતો મહંતો માટે આધુનિક સુવિધાઓ સાથેની વિશેષ કુટીરો બનાવવામાં આવી છે, જ્યારે વાહનો માટે વિશાળ પાર્કિંગની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. આ દિવ્ય મહોત્સવમાં પાંચ હજારથી વધુ સ્વયંસેવકો ખડેપગે સેવા આપી રહ્યા છે. મહોત્સવમાં દેશભરમાંથી મહામંડલેશ્વરો, પીઠાધીશ્વરો, આચાર્યો, સંતો, મહંતો અને ભુવાજીઓ પધારી રહ્યા છે અને તેમના આશીર્વચનથી આ સ્થળ વધુ પાવન બનશે. આ ઉપરાંત રાજકીય, સામાજિક, સહકારી ક્ષેત્રના અગ્રણીઓ સહિત લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો અને સેવકો આ અલૌકિક ક્ષણના સાક્ષી બનવા માટે ઉમટી રહ્યા છે. દર્શનાર્થીઓ માટે વિશાળ ભોજનાલય ઊભી કરવામાં આવી છે, જેમાં બસો બાય બસોના આઠ ડોમમાં એક સાથે અંદાજે એક લાખથી વધુ લોકો પ્રસાદ ગ્રહણ કરી શકશે. આ ત્રિદિવસીય મહોત્સવ દરમિયાન દરરોજ રાત્રે ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આજે પ્રથમ દિવસે સુપ્રસિદ્ધ લોક સાહિત્યકાર રાજભા ગઢવી, લોકગાયિકા રશ્મિતાબેન રબારી અને ગાયક કલાકાર જયેશ ખરવાડા પોતાની કલાના રંગો રેલાવશે. ગુરુશ્રી રઘુનાથપુરીજી મહારાજના પરમ શિષ્ય કુંવરશીભાઈ ભુવાજી દ્વારા તમામ ધર્મપ્રેમી જનતાને આ ભવ્ય અને પવિત્ર મહોત્સવમાં પધારવા માટે ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. નાના કાપરામાં આજેથી શરૂ થયેલો આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ખરેખર ભવ્યતા અને શ્રદ્ધાનો અદ્ભુત સમન્વય છે. લાખો ભક્તોની ઉપસ્થિત આ કાર્યક્રમને એક ઐતિહાસિક ઘટના બનાવી રહી છે.